શીતળા સાતમ આવી રહી છે, જેને ટાઢી સાતમ પણ કહેવામાં આવે છે. આખી સાતમની થાળીની રેસીપી મેં મૂકેલી છે. ઘણા ઘરોમાં ઘેંસ ખાઈને પણ સાતમ કરતા હોય છે. કણકીની ઘેંસ. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઘેંસ અને આ વિસરાતી જતી વાનગી છે. મેં અહીંયા એક વાટકી કમોદની કણકી ઝીણી લીધી છે. એને ત્રણ ચાર વાર પાણીમાં ધોઈ નાખી અને આ ચોખાને ધોઈ થોડુંક પાણી ઉમેરી એને અડધો કલાક પલળવા દઈએ છીએ. આને મેં આવી રીતે ધોઈ અને પલાળી દીધા છે. થોડુંક પાણી ઉમેરીને પછી આ જ પાણીનો ઉપયોગ કરીશું. હમણાં તો રેન્ડમલી તમારે આ ડૂબે ત્યાં સુધી પલાળી દેવાની છે. આ કણકી પલળી ગઈ છે અને એમાંથી મેં પાણી કાઢી નાખ્યું છે. જે વાટકીથી માપ લીધેલું એ વાટકીથી પાણી ઉમેરીએ છીએ. મેં એમાંનું બે વાટકી પાણી જે પલાળેલું એ પણ કાઢી લીધેલું, એટલે ટોટલ હમણાં ચાર વાટકી પાણી ઉમેરીએ છીએ. એક ચમચી મીઠું નાખીએ છીએ. આ સિંધવ મીઠું છે. તમે સિંધવ ના ખાતા હોય તો ટાટા પણ માપનું ઉમેરી શકો છો. ધીમા તાપે દસ મિનિટ ચડવા દઈએ છીએ. પોણા ભાગ ઉપરની પાકી જાય ત્યાં સુધી એને ચડવા દેવાની છે અને વચ્ચે બે ત્રણ વાર હલાવવાની છે. આ દસ મિનિટમાં ધીમા તાપે ચડી ગઈ છે. ઘણીવાર ગેસની ક્વોન્ટિટી અને તમે કયા ચોખાની કણકીની આ ઘેંસ બનાવો છો એના ઉપર પણ આધાર રહેતો હોય છે, તો થોડું વધઘટ થતું હોય છે. પણ હંમેશા પોણા ભાગથી ઉપર સહેજ જ કાચી હોય, તમે જોઈ શકો છો કે લગભગ થઈ ગઈ છે, ત્યાં સુધી એને પાણીમાં ચડવવાની છે. જે માપથી કણકી લીધેલી એ માપથી મેં આવી રીતે છાશ બનાવી લીધી છે. અને તમને જો ખાટી ખાવી હોય તો તમે થોડી ખાટી છાશ ઉમેરો તો પણ તમને ભાવશે. અને તમને બહુ ખાટી છાશની આ ઘેંસ ન ખાવી હોય તો તમે મોડું દહીં બહુ ખાટું ના હોય એવો ઉપયોગ કરી શકો છો. મેં બે વાટકી લીધું છે. બે વાટકી જે છાશ લીધેલી મીડિયમ એ ઉમેરી દઈએ છીએ. છાશ પહેલાં એટલા માટે નથી ઉમેરતા કારણ કે ખટાશ હોય અને જો તમે ખટાશ પહેલાં ભાતમાં કે કોઈ વસ્તુમાં નાખો તો એ ઝડપથી ચડતી નથી અને તમને એને બહુ જ ચડવામાં વાર લાગે છે. એટલે હંમેશા આ ઘેંસ થઈ જાય પછી જ છાશ ઉમેરવાની છે. પહેલાં ઉમેરશો તો મિત્રો ચડશે નહીં તમારી, ક્યાંય સુધી તમારે એને ચડવવી પડશે. અને પાંચ મિનિટ પાકવા દઈએ છીએ. તમારે થોડી વાર પછી કે બીજા દિવસે શીતળા સાતમમાં ઠંડુ ખાવાના હો ત્યારે થોડીક આનાથી વધારે ઢીલી કરવાની અને એક વાટકી પાણી વધારે નાખવાનું, કારણ કે જેમ જેમ ઠંડી થશે એમ પાણી વધારે પીશે, એટલે જો તમે ઢીલી નહીં રાખો તને તો બીજા દિવસે જ્યારે કાઢશો તો એકદમ પથરા જેવી કાઠી થઈ જશે. તો સહેજ ઢીલી રાખવાની, તો બીજા દિવસે તમને ખાવાની પણ મજા આવે. આમાં હવે તમારે દૂધ સાથે ખાવી હોય તો આવી પ્લેન કાઢી લેવાની છે. મેં પ્લેન ગેસ આવી રીતે કાઢી છે અને આ વઘારવાની છે લસણથી. એક મોટો ચમચો મેં ઘી લીધું છે અને એમાં બે ચમચી જીરું નાખીશું. જીરું થોડું વધારે ફૂટે તો સરસ લાગે છે. અને ગેસ ધીમો કરી દઈએ છીએ. આમાંથી બે ચમચી પ્લેન
ગેસ પર મસાલો નાખીએ છીએ. થોડા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈએ છીએ. હવે આ વઘાર પ્લેન પર રેડી દઈએ છીએ. હવે બાકીના વઘારમાંનું જીરું થોડુંક શ્યામ થવા દઈએ છીએ. તેમાં ફરીથી લીલા મરચાં, કાપેલું સૂકું લસણ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી બધો મસાલો ડ્રાય કરી લઈએ છીએ અને આ મસાલો બીજો જે ભાગ કાઢેલો એમાં ઉમેરી દઈએ છીએ.
મિત્રો, યાદ રાખવાનું કે તમારે જો લસણવાળી ખાવી હોય તો દૂધ સાથે નહીં ખાવાની. લસણવાળી વઘારો તો છાશ સાથે તમે કે દહીં સાથે ખાઈ શકો છો અને આ પ્લેન ગેસ છે તમે દૂધ સાથે ખાઈ શકો છો. લસણ અને દૂધ ભેગા ક્યારે નહીં કરવાનું. તો આ હવે રેડી છે અને બહુ જ સરસ લાગે છે. સર્વ કરીએ. મેં એને ઉપર કોથમીરથી ગાર્નિશ કરી છે અને ઘી વધારે હોય તો બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે મસાલાવાળી અને મસાલા વગરની દૂધ સાથે અથવા દહીં સાથે પણ ખવાય છે અને મસાલાવાળી ખાલી દહીં કે છાશ સાથે તમે ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે લસણવાળી.
ગમી ગઈ ને મિત્રો આ રેસીપી? ખૂબ સરસ થાય છે અને તમે તરત જ બનાવશો એવી મને ખાતરી છે. તો તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.